બાળ દોસ્તો હવે આપણે પાઠનું શ્રવણ કરીએ શિયાળાના દિવસો હતા કડકડતી ઠંડી પડતી હતી દરબારમાં બેઠા બેઠા અકબર બાદશાહના મનમાં એક વિચાર આવ્યો તેમણે દરબારીઓને પૂછ્યું મહેલની પાસેના તળાવમાં આખી રાત ઠંડા પાણીમાં કોઈ ઊભો રહે ખરો એક દરબારી બોલ્યો નામદાર દિલ કોરી નાખે એવી ઠંડી છે બરફ જેવા ઠંડા પાણીમાં ઉભા રહેવાની કોની છાતી ઉનાળો હોય તો કોઈ એવી હિંમત કરે ત્યાં બીજો દરબારી બોલી ઉઠ્યો ખુદાવંત પૈસો અજબ ચીજ છે ઈનામની લાલચે કોઈ જોખમ ખેડઈ ખરો બાદશાહે મોટા ઈનામની જાહેરાત કરી પચીસ વર્ષના એક ગરીબ નવજુવાને આ ઈનામની શરત સ્વીકારી આથી બાદશાહે તળાવની બાજુ કડક ચોકી પહેરો ગોઠવ્યો નવજુવાન આખી રાત ઠંડા પાણીમાં ઊભો રહ્યો સવારમાં બાદશાહે તળાવ પાસે આવીને જોયું તો નવજુવાન પાણીમાં ઊભો ઉભો પ્રાર્થના કરતો હતો બાદશાહ તેને શાબાશી આપવા જતા હતા ત્યાં એક અદેખો ચોકીદાર બોલ્યો હજોર રાત્રે મેં એને તાપતો જોયો હતો નવજવાન બોલ્યો હું તાપતો હતો આવો ગોળો શા માટે ગબડાવે છે હું તો આખી રાત પાણીમાં હતો તું પોતે એનો સાક્ષી છે ચોકીદાર બોલ્યો મહેલમાંથી આવતા દીવાના પ્રકાશ તરફ નજર રાખી તું નહોતો ઊભો ભોળા જુવાને જવાબ આપ્યો હા આખી રાત એ દીવાના પ્રકાશ તરફ મેં નજર રાખી હતી અદેખા ચોકીદારે કહ્યું ત્યારે તને એ દીવાની ગરમી મળી ખરીને એ ગરમી મળી તેથી તો તું જીવતો રહ્યો હજોર આ માણસ ઇનામને લાયક નથી નવજુવાનને ઈનામ આપ્યા વિના બાદશાહ ત્યાંથી ચાલ્યા ગયા નવજુવાન નિરાશ થઈ ગયો બિરબલ બહારગામથી પાછો આવ્યો એટલે તેણે તેની પાસે જઈને બનેલી વાત રજે રજ કહી બીરબલે નવજુવાનને કહ્યું પણ જાનને જોખમમાં મૂકવાની શી જરૂર હતી નવજુઆને કહ્યું હું ગરીબ માણસ ઇનામ મળે તો મારું નસીબ ખુલી જાય બીરબલે તેને ધીરજ રાખવાનું કહી વિદાય કર્યો બીરબલ બારગામથી પાછો આવ્યો છે એવી ખબર બાદશાહને મળી તેણે તરત જ બિરબલને બોલાવવા માટે સિપાહીને મોકલ્યો સિપાહીએ બિરબલને ઘરે જઈને તેના નોકરને બાદશાહનો સંદેશો કહ્યો બિરબલે કહેવરાવ્યું અત્યારે હું ખીચડી પકાવું છું એ તૈયાર થાય કે ખાઈને તરત બાદશાહ પાસે આવીશ કલાકે પછી સિપાહી પાછો આવ્યો એટલે વળી બિરબલે બહાર આવી તે જ સંદેશો મોકલાવ્યો વળી કલાક વીત્યો પણ બિરબલ જણાયો નહીં એટલે બાદશાહ અધીરા થયા તેઓ મનમાં બોલ્યા કેવી કે બે કલાકે પણ ચડી નહીં ચાલ જઈને જોવું તો ખરો બાદશાહ પોતે બે ચાર સરદારો અને સિપાહીઓ સાથે બિરબલ ને ત્યાં આવ્યા બિરબલ ઉતાવળો ઉતાવળો બહાર આવ્યો તે બોલ્યો નામદાર કહો તો ભૂખ્યો આવું પણ ખીચડી હજી ચડી નથી ખાતરી થતી ન હોય તો ચાલો જાતે જુઓ બાદશાહ ને હસું આવ્યું તે ઘરના વાડામાં આવ્યા તેમણે ત્યાં જે જોયું તેથી તેઓ આશ્ચર્યમાં ડૂબી ગયા ત્રણ વાંસને જમીન પર ઊભા રાખીને એ ત્રણેયને મથાળે એક સાથે બાંધ્યા હતા બાંધેલા વાંસની અધવચ એક હાંડલી ટાંગી હતી નીચે જમીન પર ચૂલો સળગાવ્યો હતો ચૂલા પાસે પાટલા પર બેસી બિરબલે લાકડાના નાના ટુકડા ચૂલામાં નાખ્યા અને ભૂંગળીથી ભડકો કર્યો પછી તેણે હાંડલી તરફ જોયું બાદશાહને હસું આવી ગયું તેમણે બિરબલને કહ્યું બિરબલ તું તો બે વકૂફ છે તારું મગજ ઠેકાણે છે કે નહીં ત્યાં શું માંડ્યું છે આ ચૂલાનો તાપ ઊંચે હાંડલીને કેવી રીતે પહોંચે આમ તો તારી ખીચડી સાત દિવસે પણ ચડે નહીં વળી ભૂંગળીથી ભડકો કર્યો અને તે બોલ્યો નામદાર આપ ભલે મને ડાયો ન ગણો મને આશા છે કે ખીચડી ચડશે મને સફળતા મળશે બાદશાહે કહ્યું બિરબલ મને તારી વાત સમજાતી નથી તારા મનમાં શું છે ઝે બિરબલ બોલ્યો દૂરથી મહેલના નાના દીવાની ગરમી નવ જુવાનને મળી અને તેથી તે જીવી ગયો દીવો તો દૂર હતો પણ આ ચૂલો હાંડલીની નજીક છે મારી ખીચડી જરૂર રંધાશે પછી બિરબલે અલીખા સિપાહી તરફ જોઈ કહ્યું આને પૂછો એ જરૂર કહેશે કે ખીચડી રંધાશે અદેખા સિપાહીનું મોં પડી ગયું તે નીચું માથું કરી ઊભો રહ્યો બાદશાહે બીજા સિપાહીને કહ્યું પેલા નવજુઆનને મહેલમાં આવવાનું કહી આવ તેને કહેજે કે તારું ઈનામ તને મળશે